આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી આ કટિંગ કરે છે, હવાર હવારમાં કટિંગ કરવા બેસી ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને જો આ અયોધ્યાથી વાઘાનું માપ આવ્યું છે, બોક્સ ભરાય એક ખોખું છે, અડધા નીચે જો કાઢ્યા છે.
દયાભાઈ, જય શ્રી કૃષ્ણ.
તો અયોધ્યાના વાઘા છે ને આ માપ છે બધું, ને અયોધ્યાના વાઘા સીવવાના છે ને અમે જો આ વ્હાઈટ કલરનું કાપડ લઈ આવ્યા છીએ. કાલે અમે ગયા હતા ને વ્હાઈટ કાપડ લઈ આવ્યા છીએ અને કટિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું છે. આ બધા છે ને અલગ અલગ હોય ને એટલે એક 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 કટિંગ કરતી જાય ને એમાંથી આ મસ્ત મૂકતી જાય. અને મમ્મી બનાવવા માંડ્યા છે રસોઈ.
શું બનાવવાનું છે આજે?
જો દાળ ભાત શાક.
શાક એનું ટીંડોરા બટેકા.
ટીંડોરાનું શાક કરી નાખ. હા, તમારો ફેવરેટ શાક કરી દો. બસ અને દાળ ભાત. રેડી ને?
ઓકે.
હા, એવું હોય તો જ આપણે ભાવે, નકર તો કઈ ભાવે નહીં.
બપોર થઈ ગઈ છે, 12:30 થઈ ગયા, રસોઈ તૈયાર થઈ ગઈ છે ને.
હાલો બધા જમવા. અમારે આ બેનને ખાવાનું થાય ને એટલે તકલીફ પડે, ખાવું બહુ મોઢું તો લીંબોળું જેવું.
ખાવું નથી,
એવું મસ્ત બનાવ્યું ટીંડોરાનું શાક.
તો એ બટેકા વીણા છે, અડધી રોટલી આપી છે,
કાંદો કાપી દીધો છે, સાઈઝ છે,
જો કાંદા બટેકાનું છે, ઓલા ટિંડોરા બટેકાનું શાક છે, કાંદા કટિંગ કરેલા છે, કેરીની કટકી છે, દહીં. દહીં આપું તને? આમાં દહીં આપું? દાળ ભાત બનાવ્યા સોતે.
ગમે એ હોનાની વસ્તુ બનાવી.
જો હવે મીતુભાઈ જો દાળ ભાતનું સાલ્યું ભર્યું છે ને શાક, રોટલી ને કાંદો ને બેહી ગયા છે.
અને હમણાં જમાવટ છે ભાઈ.
હા, બેહી ગયા છે જમવા.
કાંદા નહીં મળે.
હા, કોમેન્ટમાં જણાવજો જો જો ખાવા હાટુથી કોણ કોણ રોવે છે, કોના છોકરા આવી રીતના કરે છે. જો 4:30 થઈ ગયા છે અને હવે બેન ભૂખા થઈ ગયા છે. હવે આપણે બેનને છે ને કેરી કટિંગ કરી દઈએ છીએ કા. જો અમે ચેસ્ટન છે ને આમ બહુ કેરી ભાવે, એમ કે મમ્મી મને આમ કટિંગ કરી દે ને આમ. વાવ, આવી રીતના કોણ કોણ કેરી ખાય? અમારા ચેષ્ટા બેન તો ખાય છે. તમે આવી રીતના ખાતા હો ને તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને તાર છે ને આખે આખું ફાડું, એમ કે શેર ન કરતી મમ્મી, શેર ન કરતી, એમને ફાડું ચડાવે મોઢે. અમારા ચેષ્ટાને એમ જ કેરી ખાવાની હોય. અને આપણે જો હવે સવારના અયોધ્યાના વાઘા કટિંગ કરીએ છીએ ને, હજી થઈ નથી ગયા, હજી કામકાજ ચાલુ છે. પણ બેનને કેરી કટિંગ કરાવવા ઊભી થઈ હતી, પછી પાછું થોડું થોડું કટિંગ કરવા પડીએ. જોઈએ હવે હાન થઈ ગયા અયોધ્યાના વાઘાનું કટિંગ પૂરું થઈ જાય છે કે નથી થતું.
તો સાંજની રસોઈ બની ગઈ છે. દૂધી દાળનું શાક બનાવ્યું છે.
રોટલી છે ને બધા જમવા બેસી ગયા છે.
છાશ છે.
ચાય છે. અમારા મીતુભાઈ નું સોળી દીધું છે.
બા સોળે છે.
હા.
હાલો, છાશ બધાને નાખવાની છે.
હાલો બધા ખાવા. Thank you Mitubhai. Mitu
જો હાથનું વાળું કરવા માંડ્યા છે. મીતુને તો જો હવે સાંજની રસોઈ બની ગઈ, જમી અને ફ્રી થઈ ગયા છીએ અને કામ બામ કરી અને બધા અમે ફ્રી થઈ ગયા. અને કોમેન્ટમાં આવ્યું હતું કે વાઘાની સિલાઈ તમે શું લ્યો છો? તો વાઘાની સિલાઈમાં એવું ફિક્સ ન હોય, જે પ્રમાણે વાઘા હોય ને એ પ્રમાણે અલગ અલગ સિલાઈ હોય, નાના હોય, મોટા હોય, એ પ્રમાણે સિલાઈ હોય. એટલે અમારા ભાઈ ચોકલેટ બાટે છે કા?
ચોકલેટ બાકી હોય ને હું કામ છે.
હા.
હવે આઈસ્ક્રીમ મગાવવું છે instamart.
instamart માંથી અમે તો ઓનલાઈન કેટલી ખરીદી કરીએ ને.
ના ના, તો મને
આમ જો, આપણે કેટલી ખરીદી કરીએ છીએ ને એ બધા યારે આપણે શેર કરીએ. બેગું લેતો આય જાતો.
ઉભા રહે હમણાં 2 મિનિટ.
અને મમ્મી, આપણે આ મંદિરનું કાનાનું સિંહાસન કેટલા રૂપિયાનું આવ્યું હતું એવી કોમેન્ટ આવી હતી કે ક્યાંથી લીધું છે, એડ્રેસ એ મોકલો અને કેટલાનું આવ્યું હતું એમ.
એ સિંહાસન તો મેં ભાગોળ ઉપરથી લીધું હતું અને 12 વર્ષ પહેલા લીધેલું.
હા.
12 વર્ષ પહેલા તો મારે 500 રૂપિયાનું આવ્યું.
હા, ભાગળ ચોક બજાર સુરત થી લીધેલું છે.
એક વર્ષ.
પછી બીજી વાર લીધું ભાઈનું ને એનું લીધું એ 700 રૂપિયાનું આવ્યું.
હા, એનાય 4 વર્ષ થઈ ગયા ને.
હા, એને ચાર ને આ પાંચમું થાય.
હા.
અટાણે જો હવે લેવું હોય ને તો 1000 નીચે એ સિંહાસન નો.
હા, 1000 રૂપિયાનું આવતું હોય છે, 1000ની આસપાસ.
ભાગોળ છે, ભાગોળ ઉપરથી લીધું છે.
હા.
એક ભાઈ બનાવે છે ને ત્યાંથી.
ચોક બજાર થી ને?
ચોક બજાર ને.
ભાગળ થી ને.
કેવું કેવાય, મને તો એડ્રેસ નહીં આવડે, મામીને આવડે છે, મામીને મેં કઈ.
હા, ભાગળ અમે જાતા હોય ને.
હા, ભાગોળ ખૂણા ઉપર તેમ આખો વળો ને તો તરત છે ને હાવ વૈદ બાપા છે ઈ બનાવે છે.
હા હા.
10 રૂપિયા ને કેવી કઈ?
તે હું સવનનું વેવણું, સવનની પાટલી.
કઈ હવે?
હા, અમે વાપરવી છીએ સવનની પાટલી ને વેલણ લાવ્યા હતા.
ભેગી કરી.
તે મારે 600 રૂપિયાની પાટલી આવી ને 100 રૂપિયાનું વેવણું આવ્યું, 700 રૂપિયાની આવ્યું.
હા.
હું બધું ભાગોળ પરથી જ લાવી હતી.
અને મિતુભાઈ, આપણી ઓનલાઈનની શોપિંગ બતાવો.
એવું.
જો અમારા ઓ મિતભાઈની ઓનલાઈનની ખરીદી કા મિત? હવે મિતને છે ને ઓનલાઈન બહુ મંગાવવાનું મન થાય.
હજી મગાવવાનું.
કાક ભાડે ને એટલે.
હા, કાક નવી હોય ને એટલે એમ કે હા, હાલો મમ્મી મગાવું, હાલો મમ્મી મગાવું.
આજે આ લાવવાનું છે.
જો.
પછી કઈ ખાવું હોય.
એ કયું ના કે છે આઈસ્ક્રીમ ખાવું.
jepto ને instamart ને swiggy ને નાઈટ નવી કોથળીઓ ભેગી કરી છે.
જો આ કોણ કોણ એટલી ઓનલાઈનમાં shopping કરે છે કોમેન્ટમાં જણાવજો.
યો યો
જો અમે તો અમારા મિતને તો બહુ શોખ થાય છે online shopping કરવાનું.
એક દિવસની અને એક દિવસમાં બબે ઓર્ડર ક્યારેક કરે.
હા, ને એમ જો ઓર્ડર કરવાનું તો આમ એટલી ઉતાવળ હોય ને ફટાફટ એમ.
અત્યારે એને આઈસ્ક્રીમ ખાવું છે.
હા, આપણે છે ને કાંઈ મગાવવાનું નથી થતું આઈસ્ક્રીમ ને.
હા, આવતું નથી કાંઈ.
હા,
જો કપડા લઈ ગયો એના.
આવે છે જો.
ના ના એ પીડા.
આ આવ્યું જો.
આજે જો ઓનલાઈન કપડાં મગાવ્યા હતા ને તો જો આવા આવે ઓનલાઈન.
ઓનલાઈન કપડા આપણે ખાવાનું.
ક્યાં ગયા ઈ?
જો ઓનલાઈન અમે કપડાં મગાવ્યા હતા કેવા અને આવ્યા કેવા.
કોઈ દી shopping ન કરે.
હા, કપડાની તો 1000 રૂપિયાના.
1000 રૂપિયાના કપડામાં ઓલું સોમવારીનું પેન્ટ આવી ગયું છે.
બોલો.
સોમવારીનું જ છે.
અને આ ઓલા ડ્રેસ ન સીવે ઈ કાપડનો શર્ટ છે.
ખાલી ઓલું પટ્ટી લબડી દીધી છે. ડ્રેસના કાપડના શર્ટ અડી ગયેલા હાવ.
હા, આ સુજલે ઓર્ડર કર્યો હતો ને
એ કે બા મારા પહેરવા નહીં થાય, જવા દેજો, પૈસા મારા આવી જાય. પૈસા બાય જ દીધા છો
પછી ક્લેમ પકાવ્યો હશે.
કેટલા દીધા?
1000 રૂપિયા.
1000 રૂપિયાને આ સોડી આવી છે. જો આવી આવે ઓનલાઈન. કોઈ દી કપડાની shopping ન કરાય ક્યારેય.
આ પાર્સલ આવ્યું તો છોડાયું.
હું કેવું ક્રિશ તારું?
હા, કરાય જ ને. આ હું 900 રૂપિયા ભટકી ગયો, આ બીજા 1000 રૂપિયા દીધા આજ.
પણ એ હા આ એ હા બીજા 1000 રૂપિયા દીધા. ઈ કે ભાઈ ના આવી ગયા, આવી ગયા તારા
મેં તો લીધા.
તાના આવી જાય, એને તરત ઓલા કરી નાખ્યા. કાલ કે 5 કલાકે આવે.
હા, પછી જો ક્લેમ પકાવવું પડે ને ઓલું કરવું પડે ને એ બહુ માથાકૂટ થાય.
કે આ કોકને દઈ દઈશું, હવે આ કોણ દે?
એ તો ઓલો લઈ જાશે.
કોણ
ને જો આવા
લઈ જા,
ન લઈ જાય, ના પાડતો તો.
નવા ઓર્ડર નાખે.
લઈ લે ને.
જો આ છે ને અયોધ્યાના વાઘા કટિંગ કરતી હતી, સવારે અસ્તરનું કરતી હતી. હવે જો થોડુંક આ કાપડનું કટિંગ રહ્યું છે, તો હવે આ કાપડનું કટિંગ થોડુંક રહ્યું છે, હવે કરીને પછી બધું હકેલો બકેલો કરી પછી હવે હુઈ જવાનું. એસીની રૂમ ઠંડી કરવા મૂકી દીધી છે આ ગરમીની કા, પછી નાય ધોઈને એસીમાં જઈને હુઈ જવાનું.
હમ હમ પણ દરવાજો ખુલ્લો છે, હું કામ કેમ કે આ બંધ છે એટલે
હા, ઓલી બાજુ એસી ચાલુ છે ને એટલે હોલ ઠંડો કરી નાખીએ ને તો મજા આવે હુવાની.
હું આખો
હમણાં પાછી બે દી ચોમાસું આવ્યું, પાછી ગરમી હતી, ઉનાળો આવી ગયો છે ગરમી.
ચોમાસા વગર અમે ભજીયા બનાવ્યા હતા.
હા, વરસાદના. તો હવે આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે વીડિયો જોવો, જો વ્યૂ આવે એટલી લાઈક આવતી નથી, એટલે જેટલા વ્યક્તિ વીડિયો જોવે એ લાઈક કરતા જજો જરૂરથી, અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.